Hello friends, rypy e learning hubમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ દસ વિષય વિજ્ઞાન, એમાં આપણે દસ ચેપ્ટર પૂરા કરીને આજે નવા જ ચેપ્ટરની શરૂઆત કરવાના છીએ. ચેપ્ટર નંબર અગિયાર, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. આપણી જે સુંદર મજાની આંખ છે, જેનાથી આપણે આખું વિશ્વ છે એને નિહાળી શકીએ છીએ, રંગબેરંગી વસ્તુને જોઈ શકીએ છીએ, તો એના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. હવે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા હોય તો હંમેશા આપણે માનવ આંખથી જ શરૂઆત કરવાની હોય કે આપણી આંખની રચના કેવી છે. પણ કેટલીક પ્રસ્તાવનાના રૂપમાં અને માનવ આંખ વિશે આજે આપણે આજના લેક્ચરમાં શરૂઆત કરવાના છીએ. સૌ પ્રથમ જોઈએ કે માનવ આંખ શું છે, તેમાં કઈ ઘટના કામ કરે, એવું તો શું થાય છે આપણી આંખમાં. આમ તો આપણે પ્રકાશની જે કંઈ પણ વક્રીભવન અને પરાવર્તનની ક્રિયાઓ છે એના વિશે તો અભ્યાસ કરીને આવ્યા જ છીએ પાછળના ચેપ્ટરમાં. પણ માનવ આંખ કેવી રીતે કામ કરે છે, એની અંદર શું થાય છે એ આપણે જોવાનું છે. તો માનવ આંખ એક અત્યંત મૂલ્યવાન અને સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે. બરાબર છે, જોઈ શકે છે, ખૂબ જ મૂલ્યવાન છે. અંદરના ભાગમાં છે, ઉપર એનું રક્ષણ કરવા માટે આ બહારનો ભાગ છે કે કોઈ વસ્તુ તરત આવે છે એને કઈ ઈજા ન થાય. જો તમે વિચાર કરો કે આંખ ન હોય તો શું થાય, તો આ રંગબેરંગી દુનિયા કેવી રીતે નિહાળી શકાય? તો એ બીજા કોઈ અંગ દ્વારા એ શક્ય બનતું નથી કે આપણે એને નિહાળી શકીએ. તો સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે તે આપણને આપણી આસપાસની અદ્ભુત દુનિયા અને વિવિધ રંગો જોવા માટે મદદરૂપ થાય છે, જેથી જ આપણે આ રંગબેરંગી દુનિયા જોઈ શકીએ છીએ. અહીંયા જે કંઈ પણ રંગો તમને દેખાય છે સ્ક્રીન ઉપર, એ પણ તમે આ સુંદર મજાની આંખો દ્વારા જ જોઈ શકો છો. તે એક પારદર્શક જીવંત પદાર્થ એટલે કે પેશીઓ, તમને ખ્યાલ જ છે કે કોષો ભેગા મળીને પેશી બનાવે, પેશીઓ ભેગી મળીને શું બનાવે? અંગ બનાવે છે. તો જીવંત પદાર્થથી બનેલી કુદરતી બહિર્ગોળ લેન્સ. કેવો લેન્સ? બહિર્ગોળ લેન્સ. તમે જાણો છો બહિર્ગોળ લેન્સ કેવો હોય? તો કે એની બહારની વક્ર સપાટી છે. કેવી? બહારની સપાટી વક્રાકાર હોય, એટલે કે બહારની સપાટી વક્ર હોય તો એને કહેવાય બહિર્ગોળ લેન્સ. અંદરની સપાટી જો વક્રાકાર હોય તો એને કહેવાય અંતર્ગોળ લેન્સ. અહીંયા બહિર્ગોળ લેન્સ છે, આંખ છે, એનો બહારનો ભાગ છે ને એ વક્રાકાર છે, દ્વારા પ્રકાશની વક્રીભવનની ઘટના પર કામ કરે છે. કારણ કે તમને ખ્યાલ છે કે લેન્સ હશે તો શું થશે? તો કે પ્રકાશનું કિરણ જે બાજુથી આવે છે ને બીજી બાજુ એનું વક્રીભવન થાય છે, એટલે કે સેજ વળાંક વળે છે, એટલે કે પોતાની દિશા બદલે છે, વાંકો વળે છે એમ કહી શકીએ, એને વક્રીભવનની ઘટના કહેવાય. તે એક કેમેરા જેવી છે તથા તે એની આજુબાજુની વસ્તુને જોવા માટે સક્ષમ બનાવે છે.
બરાબર છે? એટલે આંખ દ્વારા આપણે આપણી આજુબાજુની વસ્તુઓ છે એને સારી રીતે નિહાળી શકતા હોઈએ છીએ. હવે જોઈએ આપણે માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ, સરળ રેખાકૃતિ દોરી તેના મુખ્ય ભાગ છે એનું કાર્ય સમજાવવાના છે, એની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ અહીંયા એક આકૃતિ આપેલી છે, તમને દેખાતી જ હશે. તો એ આંખમાં નેત્રમણીનો ભાગ છે, એટલે આ નેત્રમણીનો ભાગ છે. તરલ રસ છે, કીકીનો ભાગ જે વચ્ચેનો ખાલી ભાગ છે એ કીકીનો ભાગ છે. કનિનિકા છે કે જે લાંબા મોટી સિલિયરી સ્નાયુઓ છે જે એના વડે જોડાયેલા છે, આ જે લેન્સ છે તે. રેટિના એટલે કે નેત્રપટલ છે, જે પાછળનો ભાગ છે. આપણે જે કંઈ પણ જોઈએ છીએ તો તમે નિહાળ વિચાર કરો કે અહીંથી પ્રકાશના કિરણો આપણી આંખોમાં જઈને આંખનો જે પાછળનો ભાગ છે ત્યાં શું થાય છે? તો કે કેન્દ્રિત કે વિકેન્દ્રિત થાય, બરાબર છે? આમ તો કેન્દ્રિત થતા હોય, બહિર્ગોળ લેન્સ છે શું થશે? કેન્દ્રિત થશે. કેન્દ્રિત થઈને એનું પ્રતિબિંબ છે આ ભાગમાં રચાય અને ત્યાર પછી એ દ્રષ્ટિ ચેતા છે એ ચેતાઓ છે એ મગજ સાથે જોડાયેલી હોય છે. અને આ વચ્ચેનો જે ભાગ છે તે કાચરસ છે અને આ બહારનું જે આવરણ છે એ પારદર્શક પટલ છે કે જેમાંથી પારદર્શક છે એટલે પ્રકાશનું કિરણ આરપાર જઈ શકે છે. તો આ માનવ આંખની આકૃતિ છે. આપણે જોઈએ આગળ કે માનવ આંખના જે મુખ્ય ભાગો ક્યાં ક્યાં છે. તો માનવ આંખના મુખ્ય ભાગોની નામ નિર્દેશન વાળી આકૃતિ અહીંયા દર્શાવેલી છે અને તેના મુખ્ય ભાગો અને કાર્યો તો કે નીચે મુજબ છે. પેલું છે આંખના ડોળાનો આકાર કેવો હોય છે? તો કે ગોળાકાર હોય. એ તો બધાને જ ખબર છે કે આંખનો જે ડોળો છે એનો આકાર કેવો હોય? ગોળાકાર છે, જેનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન યાદ રાખવાનો છે કે લેન્સના ડોળાનો વ્યાસ કેટલો હોય છે? બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર જેટલો હોય છે. પારદર્શક પટલ જેને કોર્નિયા કહેવાય છે, આંખની આગળનો પારદર્શક ભાગ, આપણી આંખ છે એની આગળ પણ પારદર્શક ભાગ છે જેમાંથી પ્રકાશનું કિરણ પસાર થઈને પેલા લેન્સ પર પડશે, જે બહારની તરફ ઉપસેલો હોય છે તેને પારદર્શક પટલ કહે છે. તે ગોળાકાર અને પાતળો પારદર્શક પટલ છે જેને અંતરપટ અથવા તો આંતરત્વચા પણ કહે છે. પ્રકાશ આ પાતળી પારદર્શક આંતરત્વચા એટલે કે પારદર્શક પટલ છે એની મારફતે આંખમાં પ્રવેશે. તો પ્રકાશ કોઈ પણ પ્રકાશ હશે, ગમે તે લાઇટનો પ્રકાશ હોય, સૂર્યપ્રકાશ હોય, કોઈ પણ પ્રકાશને જો આંખમાં પ્રવેશવો હશે, કોઈ વસ્તુ પરથી પરાવર્તન પામીને આવતો પ્રકાશ છે, તો પહેલા તો પારદર્શક પટલમાંથી જ એને પસાર થવો પડે છે. તો આંખમાં પ્રવેશે છે. આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું મોટા ભાગનું શું થાય? તો કે વક્રીભવન થાય, કારણ કે લેન્સ છે, લેન્સની અંદર વક્રીભવન થાય. જો અરીસો હોત તો આપણે કહી શકત કે એનું શું થાય? પરાવર્તન થાય. અહીંયા શું થાય છે? તો કે વક્રીભવન થાય છે. પારદર્શક પટલની બહારની સપાટી પર થાય છે.
એટલે કે આંખ પર પડતા પ્રકાશના કિરણોનું પારદર્શક પટલ વક્રીભવન કરે છે. એટલે એક ઘટના થઈ કે આપણા આંખની અંદર જ્યારે પ્રકાશનું કિરણ અંદર તરફ જાય છે ત્યારે એનું વક્રીભવન થતું હોય છે, વક્રીભવન થાય છે. ઓકે, અહીંયા પારદર્શકનું કામ પૂરું. હવે જોઈએ કનિનિકા, એને બીજું કહેવાય આઈરિસ. શું કરે? તો કે પારદર્શક પટલના પાછળના ભાગે કનિનિકા નામની રચના જોવા મળે છે, જે ઘેરો સ્નાયુમય પડદા જેવી રચના છે. કેવું છે? ઘેરો સ્નાયુમય પડદો છે, જે અંતરપટ પણ કહી શકીએ. પડદાને આપણે શું કહી શકીએ? અંતરપટ પણ કહી શકીએ, જે કીકીનું કદ નાનું મોટું કરે છે. કોણ? કનિનિકા છે, જે કીકીનું કદ નાનું મોટું કરવાનું કામ કરે છે. કનિનિકાનો રંગ એ જ આંખનો રંગ દર્શાવે. કનિનિકાનો રંગ જો ભૂરો હોય તો આંખનો રંગ ભૂરો કહેવાય, બરાબર છે? કાળો હોય તો કાળો કહેવાય, રાખોડી હોય તો રાખોડી કહેવાય. તો જે પ્રમાણેની કનિનિકાનો રંગ હશે એવો જ આંખનો રંગ થશે. ત્યાર પછી જોઈએ કીકી. તો કનિનિકાની મધ્યમાં, તમે હમણાં જોઈ તે આકૃતિ કે બે બાજુ કનિનિકા છે, એની મધ્યમાં છે, એ મધ્યમાં આવેલ નાના પરિવર્તનશીલ છિદ્રને શું કહેવાય છે? કીકી કહે છે. પ્રકાશ જ્યારે કીકી દ્વારા આંખમાં પ્રવેશે, પેલા પારદર્શક પટલમાંથી પ્રવેશે છે, અંદરની તરફ આવે છે તો કીકી પર પડે છે. કીકી પર શું થાય છે? તો કે કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયંત્રણ કરશે. ખૂબ વધારે પ્રકાશ હશે ને તો પ્રકાશને ઓછો કરશે, ઓછો હશે તો એ પ્રમાણે પ્રકાશ આંખમાં જવા દેશે, જેથી આપણને બહારની વસ્તુ દેખાઈ શકે. તો એનું નિયંત્રણ કરે છે. કીકી એક ચલિત દર્પણ મુખની માફક વર્તે છે. ચલિત એટલે ફેરફાર થઈ શકે તેવો, ચલિત એટલે ફેરફાર થઈ શકે તેવો, જેને કનિનિકા દ્વારા જરૂરિયાત મુજબ નાની મોટી કરવામાં આવે. એટલે કીકી છે એ નાની મોટી થઈ શકે. નાની મોટી થશે એટલે પ્રકાશ જ્યારે જથ્થો વધારે હોય, તમે સવારમાં ઉઠો ત્યારે જોયું હશે કે આંખ ખુલે સીધી લાઇટ ચાલુ થાય એટલે તરત આપણે આપણી આંખો બંધ કરી દઈએ, કરી દઈએ ને? શું કામ બંધ કરી દઈએ? કારણ કે કીકી એ બહારથી આવતા વધારે આખી રાત આપણે આંખ બંધ હોય એટલે પ્રકાશ છે એ નથી જતો અંદર. એવા સમયે જો ઓચિંતો લેમ્પ ચાલુ થાય, ટ્યુબલાઇટ ચાલુ થાય રૂમના ઓરડામાં, અથવા તો સવારે ઉઠતા હોય કોઈ પડદો ખોલી દીધો હોય, તરત આંખો ખુલતી નથી, કારણ કે ત્યાં પ્રકાશ છે વધારે છે. એ પ્રકાશ જ્યારે આંખની અંદર જાય છે ત્યારે એનું નિયંત્રણ થવું જરૂરી છે, જે આ કીકી કરે છે, બરાબર છે? તો આંખમાં જે પ્રકાશ જાય છે ત્યારે એ પ્રમાણે નાની મોટી કીકી થતી હોય છે. જ્યારે પ્રકાશ ખૂબ તેજસ્વી હોય ત્યારે કનિનિકા વડે કીકી વિસ્તરણ પામે, ફેલાય છે અને કીકી આંખમાં વધારે પ્રકાશ પ્રવેશવા દે છે. આમ કનિનિકાનું વિસ્તરણ થવાથી કીકી સંપૂર્ણપણે ખુલી જાય છે. કીકી સંપૂર્ણપણે ખુલી જાય તો પ્રકાશ વધારે માત્રામાં અંદર જઈ શકે છે. ઓકે, ત્યાર પછી જોઈએ નેત્રમણિ. તો કનિનિકાની પાછળ નેત્રમણિ, જેને કહેવાય આંખનો લેન્સ કહેવાય. શું કહેવાય? લેન્સ.
જે બહિર્ગોળ લેન્સ છે, બહિર્ગોળ લેન્સ છે એટલે બહારની સપાટી છે એ વક્રાકાર છે. તે પારદર્શક, નરમ અને રેસામય જેલી જેવા પદાર્થનો પ્રોટીનનો બનેલો ભાગ છે. કેવો છે? તો કે પારદર્શક તો છે જ, પારદર્શક હશે તો જ એમાંથી પ્રકાશના કિરણો પસાર થઈ શકશે. નરમ છે, આ ઉપરાંત રેસામય જેલી જેવા પદાર્થનો પ્રોટીનનો બનેલો હોય છે. કયો ભાગ? તો કે નેત્રમણીનો ભાગ. સિલિયરી સ્નાયુઓ વડે નેત્રમણીની કેન્દ્ર લંબાઈમાં વધારો કે ઘટાડો કરી શકાય. સિલિયરી સ્નાયુઓ છે જે શું કરશે? તો કે નેત્રમણીની કેન્દ્ર લંબાઈ છે વધારે કે ઓછી કરી શકાય કેન્દ્ર લંબાઈ, અને તેથી તેનો અભિસારી પાવર થોડી માત્રામાં બદલી જાય છે. બરાબર છે? અભિસારી પાવર શું થાય? થોડી માત્રામાં બદલી જાય. શું કામે? કારણ કે કેન્દ્ર લંબાઈ છે તે વધારી અથવા તો ઘટાડી શકાય છે, આથી તેનો અભિસારી પાવર બદલાવી શકાય છે. તે નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે. તમે બધા જ અભ્યાસ કરીને આવો છો. ચેપ્ટર નંબર દસ, પ્રકાશના વક્રીભવનની ઘટના, બહિર્ગોળ લેન્સ. યાદ કરો કે ડાબી બાજુથી આવતો પ્રકાશ, ઓકે, મારી ડાબી બાજુ આ થાય તો ડાબી બાજુથી આવતો પ્રકાશ જ્યારે બહિર્ગોળ લેન્સમાંથી પસાર થાય ત્યારે તેનું પ્રતિબિંબ હંમેશા ઉલટું અને વાસ્તવિક મળતું હોય છે. હા, છેલ્લે એક આકૃતિ છે કે જ્યાં તમે એફ વન અને ઓ ની વચ્ચે મૂકો છો ત્યારે એનું પ્રતિબિંબ આભાસી અને ચત્તું હોય, પણ મોટા ભાગની વસ્તુનું પ્રતિબિંબ છે તે જમણી બાજુએ એટલે કે લેન્સમાંથી વક્રીભવન પામીને કેન્દ્રિત થઈને કેવું મળતું હોય છે? તો કે વાસ્તવિક અને ઉલટું મળતું હોય છે. તો નેત્રપટલ પર વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે કારણ કે તે બહિર્ગોળ લેન્સ છે. બરાબર છે? જે ઘટના આપણે ભણીને આવ્યા છીએ તે જ આપણે આંખ વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. ખ્યાલ આવે છે ને? ઓકે, જોઈએ નેક્સ્ટ. સિલિયરી સ્નાયુઓ નેત્રમણીને તેના સ્થાનમાં જકડી રાખતા શું કરે? તો કે નેત્રમણી જે લેન્સ છે તેને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુઓ કહે, એટલે પકડી રાખે. બરાબર છે? કારણ કે લેન્સને નાનો મોટો કરવાનો છે. તે નેત્રમણીની વક્રતામાં ફેરફાર કરી કેન્દ્ર લંબાઈ બદલી શકે છે. કેન્દ્ર લંબાઈ બદલે મતલબ લાંબાને ટૂંકો થઈ શકે. સિલિયરી સ્નાયુઓની ઢીલી, રિલેક્સ, બરાબર છે, અહીંયા લખ્યું છે ઢીલી અથવા આરામની સ્થિતિ હોય ત્યારે લેન્સ પાતળો હોય છે. સિલિયરી સ્નાયુઓ એકદમ આરામ કરતા હોય એટલે આમ સિમ્પલ હોય ત્યારે લેન્સ કેવો હોય છે? પાતળો હોય છે. તેથી તેની કેન્દ્ર લંબાઈમાં વધારો એટલે કે અભિસારી પાવર ઓછો હોય છે.
ખાસ ધ્યાન રાખજો, કેન્દ્ર લંબાઈ વધારે ક્યારે? લેન્સ પાતળો હોય ત્યારે કેન્દ્ર લંબાઈ વધારે, બરોબર છે. હવે તમે વિચાર કરો, ધારો કે આ બહિર્ગોળ લેન્સ છે, જો પાતળો હશે તો આ અંતર કેન્દ્ર લંબાઈ વધે, પણ જો લેન્સ છે તે પહોળો હશે તો કેન્દ્ર લંબાઈ કેવી થાય? ઓછી થાય છે. કારણ કે આનું તમે જો રાઉન્ડ કરવા જાઓ તો મોટું થશે, પેલાનું રાઉન્ડ છે, બરોબર છે, ગોળીય ગોળીય લેન્સનો ભાગ છે ને, તો એ ગોળામાંથી બનાવેલો છે. તો તમે વિચાર કરો કે જો એની લંબાઈ વધારે હોય, લેન્સ પાતળો હોય તો લંબાઈ વધારે હોય, લંબાઈ વધારે હોય તો કેન્દ્ર લંબાઈ કેવી હોય? કેન્દ્ર લંબાઈ વધારે. કેવી છે? કેન્દ્ર લંબાઈ વધારે છે. પરંતુ જો એને આપણે પાતળો કરી દઈએ, જાડો કરી દઈએ, બરોબર છે, શું કરી દઈએ? જાડો કરી દઈએ, એટલે કે આ ભાગ છે એવી રીતે આમ ફૂલી ગયો હોય, આરામની સ્થિતિમાં ન હોય, એવા સમયે શું થશે? તો કે આની આપણે કેન્દ્ર લંબાઈ શોધવા જોઈએ તો કેન્દ્ર લંબાઈ કેવી થાય? ટૂંકી થતી હોય છે. તો પાતળો લેન્સ છે, કેન્દ્ર લંબાઈ વધારે છે, એટલે કે અભિસારી પાવર ઓછો હોય, પરિણામે આંખ દૂરની વસ્તુને સ્પષ્ટ રીતે જોવા માટે સક્ષમ બને છે. આવા સમયે વસ્તુ જે દૂર હોય ને એને પણ આપણે જોઈ શકતા હોઈએ છીએ. એટલે યાદ રાખવાનું કે કેન્દ્ર લંબાઈ વધે ક્યારે વધે? જ્યારે લેન્સ પાતળો બને ત્યારે. ત્યારે આપણે શું કરી શકીએ? દૂરની વસ્તુ જોઈ શકીએ છીએ. જ્યારે સિલિયરી સ્નાયુઓ છે એ તંગ અથવા સંકોચિત થાય, બરાબર છે, સંકોચિત થાય છે, ત્યારે આંખના લેન્સની વક્રતામાં જાડાઈમાં વધારો થાય. હવે જો લેન્સ જાડો બને, જાડો બને તો કેન્દ્ર લંબાઈ શું થાય? ઘટે. કેન્દ્ર લંબાઈ ઘટે ત્યારે અભિસારી પાવર વધુ થાય, પરિણામે આંખ નજીકની વસ્તુને સ્પષ્ટ રીતે જોવા માટે સક્ષમ બને છે, દૂરની વસ્તુને સરળતાથી જોઈ શકતી નથી. બરાબર છે. તો આ આપણે જોયું સિલિયરી સ્નાયુ. અને ત્યાર પછી જોઈએ નેત્રપટલ, કે જ્યાં આપણને વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે, એ પડદો છે. આપણે કોઈ પ્રતિબિંબ મેળવવું હોય તો વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ ક્યાં મળે? તો કે પડદા પર મળે. એવી જ રીતે આપણી આંખનો, આ માનવ આંખનો આ નેત્રપટલ છે, એટલે કે પડદો છે, કે જેના પર આપણને વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે તે મળવાનું છે. તો આંખના લેન્સની પાછળ અને આંખના ડોળાની પાછળના ભાગમાં એક પડદો હોય છે, અંત ભાગમાં એક પડદો હોય છે, જેને નેત્રપટલ કહે છે. એ પટલનું શું કામ છે? તો કે જેના પર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. ઓકે, લેન્સમાંથી વક્રીભવન પામીને જ્યારે નેત્રપટલ પર પડે ત્યારે વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ હોય છે. નેત્રપટલ એ અત્યંત નાજુક પડદો છે, જે આંખની પાછળની સમગ્ર વક્ર સપાટીને આચ્છાદિત કરે છે.
તો આપણે આંખની આકૃતિ જોઈ હતી, એમાં મોટો બધો જે ભાગ હતો, બધી જ સપાટીને એ આચ્છાદિત ઢાંકતો હતો, એ સપાટીને આપણે શું કહી શકીએ? તો કે નેત્રપટલ કહી શકીએ છીએ. વિપુલ માત્રામાં પ્રકાશ સંવેદી કોષો હોય છે એની અંદર, એટલે કે પ્રવાસ પ્રકાશ છે એ પ્રકાશની સંવેદનાને ગ્રહણ કરવા વાળા કોષો, આ પ્રકાશ સંવેદી કોષો ત્યાં આવેલા હોય છે, જે બે પ્રકારના છે. એક છે દંડ કોષો અને બીજું છે શંકુ કોષો. બરાબર છે. ઘણા બધા પ્રકાશ સંવેદી કોષો ત્યાં આવેલા છે, એમાં દંડ કોષો અને શંકુ કોષો. આ કોષો ક્યાં? તો કે દંડ કોષો. દંડ કોષો છે એ પ્રકાશની તીવ્રતા પરત્વે સંવેદી હોય છે, એટલે પ્રકાશ બહુ તીવ્ર આવે તો એના પ્રત્યેની સંવેદના એ ગ્રહણ કરતું હોય છે. શંકુ કોષો શું છે? તો કે આ કોષો પ્રકાશના રંગ પરત્વે સંવેદી હોય છે, એટલે આ પ્રકાશના જે પ્રકાશ આવે છે એના પ્રત્યે સંવેદના ધરાવે. તો પ્રકાશ છે સફેદ રંગનો હોય મોટા ભાગે. હા, એનું વિભાજન થઈ શકે, ઘણા બધા રંગો બને, સાત રંગોનો બને. આ જ ચેપ્ટરમાં આપણે આગળ જોઈશું, બરાબર છે. પણ યાદ રાખવાનું કે પ્રકાશની તીવ્રતા પરત્વે સંવેદી છે, કે વધારે પ્રકાશ છે, ઓછો પ્રકાશ છે, એ પ્રકાશની સંવેદના તીવ્રતા પરત્વે સંવેદી છે. જ્યારે શંકુ કોષો છે એ કોના પ્રત્યે? તો કે રંગ પ્રત્યે વધારે સંવેદનશીલ છે. રોશનીથી આ પ્રકાશ સંવેદી કોષો સક્રિય બને છે, બરાબર છે. વધારે પ્રકાશ તો એનાથી આ જે છે તે કોષો સક્રિય બનશે, જેથી પ્રકાશ અને રંગ બંને આપણે જોઈ શકીએ છીએ અને વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે છે. આ વિદ્યુત સંદેશા છે દ્રષ્ટિ ચેતા મારફતે મગજને પહોંચાડાય છે. તમે વિચાર કરો કે આપણા શરીરની અંદર આ બહિર્ગોળ લેન્સ દ્વારા જ્યારે પ્રકાશના કિરણો અંદર જાય, વક્રીભવન પામીને પડદા પર ઝીલાય, પડદા પર એનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય. પણ જ્યારે આપણે દુનિયાને જોઈએ છીએ ત્યારે આપણે એ ચિત્ર હંમેશા ચત્તું દેખાય છે. દેખાય છે? અત્યારે તમે એમ વિચારતા હશો કે ક્યાં વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ, તો બધું તો મને ચત્તું દેખાય છે. હા ભાઈ, ચત્તું જ દેખાય. કેવું દેખાય? ચત્તું જ દેખાય, કારણ કે જે વિદ્યુત સંદેશાઓ ઉત્પન્ન થયા છે એ વિદ્યુત સંદેશાઓ છે આ જે પ્રતિબિંબ છે એને ચત્તું કરીને આપણને દેખાડે છે. મગજના સંદેશાઓનું અર્થઘટન કરે છે અને છેવટે આપણે વસ્તુને મૂળ સ્વરૂપે જોઈ શકીએ છીએ. તો આવી રીતે આપણે વસ્તુ જોતા હોઈએ છીએ. આ બધા જ ભાગો જો એક્ઝામની અંદર પૂછાય તો આકૃતિ દોરીને સમજાવવાના રહે છે. અને જો તમે આ રીતે લખો તો તમારા જે કંઈ પણ માર્ક્સ હશે એ કમ્પ્લીટ આવી જશે. ત્યાર પછી છે દ્રષ્ટિ ચેતા, કે જે અંત ભાગ છે આંખનો. તો વિદ્યુત સંદેશા દ્રષ્ટિ ચેતા દ્વારા નેત્રપટલથી મગજ સુધી પહોંચાડાય છે. બરાબર ને? આપણે પહોંચાડવું તો પડશે ને મગજ સુધી, તો જ તો આપણને વસ્તુ ચત્તી દેખાડશે. તો કેના દ્વારા પહોંચે? તો કે દ્રષ્ટિ ચેતા. આ ચેતાઓ છે એ આ કામ કરશે કે જે નેત્રપટલથી મગજ સુધી સંદેશો પહોંચાડાય છે, જ્યાં વસ્તુના પ્રતિબિંબની ઓળખ થાય છે. એટલે કઈ વસ્તુ છે, એનો રંગ કેવો છે એ આપણે જોઈ શકીએ છીએ, જાણી શકીએ છીએ. ત્યાર પછી છે તરલ રસ. તો પારદર્શક પટલ અને આંખના લેન્સની વચ્ચે, પારદર્શક પટલ અને આંખનો લેન્સ છે એ લેન્સની વચ્ચેની જગ્યામાં શ્યાન અને પારદર્શક પ્રવાહી આવેલા હોય છે. યાદ રાખવાનું, શ્યાન, બરાબર છે, અને પારદર્શક પ્રવાહી આવેલું છે. એ પ્રવાહી આવેલું હોય જેને તરલ રસ કહે છે, જે વક્રીભૂત પ્રકાશને, એટલે કે જે વક્રીભવન પામ્યો છે એ પ્રકાશને નેત્રપટલ પર કેન્દ્રિત કરવામાં મદદ કરે, કારણ કે પ્રવાહીમાંથી પસાર થઈને જશે તો એ કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. ઉપરાંત તે આંખની અંદરનું દબાણ નિયંત્રિત કરે છે, બરાબર છે. ત્યાર પછી આપણે કાચરસ વિશે જોઈએ તો આંખના લેન્સ અને નેત્રપટલની વચ્ચેની જગ્યા, આંખનો લેન્સ અને નેત્રપટલ છે એ બંનેની વચ્ચેની જગ્યામાં પારદર્શક જેલી આવેલી હોય છે, જે જેલી જેવી રચના છે એને કાચરસ કહે છે. ખાસ મહત્વની નોંધ કે નેત્રપટલનો ખૂબ જ સંવેદી ભાગ એટલે પિત્તબિંદુ કહેવાય છે. આ મહત્વની નોંધ છે, બરાબર છે, કે નેત્રપટલનો ખૂબ જ સંવેદી ભાગ એને પિત્તબિંદુ કહેવાય. દ્રષ્ટિ ચેતા જે સ્થાનથી આંખમાં અંદર દાખલ થાય છે તે ભાગ પ્રકાશ માટે બિનસંવેદનશીલ હોય છે, બરાબર છે. દ્રષ્ટિ ચેતા એટલે કે જે પાછળનો ભાગ છે દ્રષ્ટિ ચેતા, એટલે જે સ્થાનથી આંખમાં અંદર દાખલ થાય તે ભાગ પ્રકાશ માટે બિનસંવેદનશીલ હોય, એટલે કે ત્યાં પ્રકાશની સંવેદના અનુભવાતી નથી, જેને અંધબિંદુ કહે છે. શું કહેવાય? અંધબિંદુ. કે દ્રષ્ટિ ચેતા જ્યાં દાખલ થાય છે એ દાખલ થતા ભાગમાં જ્યારે પ્રકાશ આવે ને ત્યારે એ ત્યાં સંવેદના અનુ અનુભવાતી નથી, ત્યાં બ્લેન્ક સ્પોટ હોય તો એને શું કહેવાય? અંધબિંદુ કહે છે. તેમાં દંડકોષો અને શંકુકોષો આવેલા હોતા નથી, કે જે પ્રકાશ અને રંગ પ્રત્યેની સંવેદના ઓળખે છે, તો એ આવેલા ન હોય, તેથી પ્રતિબિંબ આ ભાગ પર રચાય તો પણ કોઈ વિદ્યુત સંદેશા ત્યાં ઉત્પન્ન થતા નથી, કારણ કે ત્યાં કોઈ રંગ જ નહીં દેખાય ને ત્યાં કોઈ પ્રકાશની સંવેદના પણ અનુભવાશે નહીં, ઉત્પન્ન થતા નથી અને મગજ સુધી પહોંચી શકતા નથી. એટલે એને શું કીધું? અંધબિંદુ કીધું. શ્વેતપટલ એ પારદર્શક, રેસાયુક્ત અને રક્ષણાત્મક બહારનું સ્તર છે. આ જે શ્વેતપટલ છે એ પારદર્શક તો છે જ, રેસાયુક્ત છે અને રક્ષણાત્મક પણ છે, જે પ્રોટીન અને સ્થિતિસ્થાપક રેસાઓથી બનેલું છે. સ્થિતિસ્થાપક એટલે શું થાય? તો કે ખેંચાઈને પાછા મૂકીએ તો મૂળ જગ્યા પર આવી જતા હોય એ સ્થિતિસ્થાપક કહેવાય. તો એવા રેસાઓથી બનેલું છે. તે આંખનો સફેદ ભાગ પણ કહેવાય છે. એટલે આપણી આંખનો જે સફેદ ભાગ છે એ આનો બનેલો હોય છે. મહત્વની નોંધ છે આ, એટલે યાદ રાખવાનું.
ત્યાર પછી વધારાની માહિતી, તો કે આંખનો ડોળો એ માનવ આંખના પરિમાણ જેટલો હોય છે. આંખનો ડોળો છે એ માનવ આંખનું જેટલું પરિમાણ છે જેટલો હોય છે, જે આશરે બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર વ્યાસનો લગભગ ગોળાકાર ભાગ છે. આંખના લેન્સ એટલે કે નેત્રમણિ, બરાબર છે, આપણી અંદરનો જે લેન્સ છે એ લેન્સ છે અને નેત્રપટલ વચ્ચે પણ આટલું જ અંતર કેટલું? તો કે બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર હોય છે. સામાન્ય આંખની સામે કોઈ પણ અંતરે રહેલી વસ્તુ હોય એ માટે પ્રતિબિંબ અંતર છે જે હંમેશા અચળ રહે છે. આપણી જે સામાન્ય આંખ કહેવાય, સામાન્ય આંખ એટલે શું? તો કે નરી આંખ, ખૂબ જ તંદુરસ્ત આંખ હોય એ સામાન્ય આંખ છે. એની સામે કોઈ પણ અંતરે રહેલી વસ્તુ હોય, કોઈ પણ અંતરે ખૂબ દૂરનું જોઈએ છે તો પણ ભલે અને નજીકની વસ્તુ જોઈએ છે તો પણ ભલે, એ માટે તે પ્રતિબિંબ અંતર છે. બરાબર છે. શું કહેવાય? એ જ એનું પ્રતિબિંબ અંતર કહેવાય, જે હંમેશા કેવું રહેતું હોય છે? અચળ રહેતું હોય છે. આપણે આજે ચર્ચા કરી એ આંખ વિશેની ચર્ચા હતી. હવે જોઈએ કે સામાન્ય આંખના લેન્સની વક્રતા અને જાડાઈમાં કેવા ફેરફારો થાય, બરાબર છે, કે જેથી આંખ એ દૂરની અને નજીકની વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે. એવું તે શું થાય આંખની અંદર કે નજીકની ને દૂરની વસ્તુને સરળતાથી જોઈ શકે છે. તો આંખનો લેન્સ એ રેસામય જેલી, ઓકે, આ લેન્સ છે, બરાબર છે, આ લેન્સ છે. શું? તો કે રેસામય જેલી પોચી લોચા જેવી વસ્તુ, બરાબર છે, એટલે કે ખૂબ પોચી હોય તો જેવા પદાર્થનો બનેલો છે તેની વક્રતામાં સિલિયરી સ્નાયુઓ છે ફેરફાર કરે છે. વડે અમુક માત્રામાં ફેરફાર કરી શકાય છે. લેન્સની વક્રતામાં ફેરફાર થવાથી લેન્સની કેન્દ્ર લંબાઈ બદલાય. હા, બદલાય, બરોબર ને? એ ચપટો બને કે પહોળો બને એને આધારે એની કેન્દ્ર લંબાઈ શું થાય છે? તો કે બદલાય છે. જ્યારે દૂરની વસ્તુ જેવી કે દૂરનું ઝાડ છે અથવા તો અનંત અંતરે અથવા તો આપણી નજર પડે છે ત્યાં કોઈ વસ્તુને આપણે જોઈએ છીએ જોઈએ છીએ ત્યારે સિલિયરી સ્નાયુઓ છે એ આરામની સ્થિતિમાં હોય છે. કેવી સ્થિતિમાં હોય? આરામની સ્થિતિમાં હોય, કારણ કે લેન્સ છે ચપટો હોય. કેવો હોય? ચપટો હોય, તો સિલિયરી સ્નાયુઓ એકદમ એની સ્થિતિમાં. પણ જો એને લેન્સને પહોળો કરવો હશે તો એ આરામની સ્થિતિમાં નહીં હોય. તો આરામની સ્થિતિમાં હોય છે. આ કિસ્સામાં આંખનો લેન્સ પાતળો બને છે, ચપટો બને છે, તેથી તેની કેન્દ્ર લંબાઈમાં વધારો થાય છે અને અભિસારી પાવર ઓછો હોય છે. બરાબર? અભિસારી અને અપસારી આપણે ભણી ગયા છીએ, તમને ખ્યાલ જ હશે. તો એ દૂરની વસ્તુનું ઉલટું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ ખૂબ જ દૂરની વસ્તુ છે, અહીંથી કોઈ સમાંતર કિરણો આવે છે તો આપણે ભણી ગયા છીએ, સમાંતર કિરણો આવે એનું વક્રીભવન પામીને તે નેત્રપટલ પર રચાય છે. આ આંખનો ડોળો છે અને ક્યાં રચાણું એનું પ્રતિબિંબ? તો કે આ નેત્રપટલ પર રચાય છે. બરાબર છે. તો શું થયું? તો કે નેત્રપટલ ચપટો બને છે.
ચલો, ત્યાર પછી જોઈએ કે આમ આંખ જ્યારે દૂરની વસ્તુને જુએ છે ત્યારે તે આરામની સ્થિતિમાં હોય, પણ નજીકની વસ્તુને જોવે ત્યારે શું થાય? તો જ્યારે આંખ નજીકની વસ્તુને જુએ છે, જેમ કે પચીસ સેન્ટીમીટર અંતરે રહેલું પુસ્તક, એટલે કે આપણે વાંચીએ છીએ, રીડિંગ કરીએ છીએ, બરાબર ને? તો રીડિંગ કરતી વખતે જે પુસ્તક આપણે વાંચી રહ્યા છીએ ત્યારે સિલિયરી સ્નાયુઓ છે તે સંકોચાય છે. સિલિયરી સ્નાયુઓ શું થાય? સંકોચાય છે. આ કિસ્સામાં લેન્સની વક્રતામાં વધારો થાય, એટલે લેન્સની વક્રતા વધે, અર્થાત લેન્સની વક્ર સપાટીઓની વક્રતા ત્રિજ્યા ઘટે છે અને લેન્સ જાડો બને છે. આમાં વધારે ખ્યાલ આવશે. ધારો કે આ ભાગ મુક્ત થાય તો આ લેન્સ છે એ કેવો બને? જાડો બને છે. જાડો બને છે, પરિણામે લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટે, કેન્દ્ર લંબાઈ ઘટે છે અને અભિસારી પાવરમાં શું થાય છે? વધારો થાય છે. નજીકની વસ્તુનું ઉલટું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય છે. આવી રીતે આપણે દૂરની અને નજીકની વસ્તુને જોઈ શકીએ છીએ. નજીકની વસ્તુ જોતી વખતે જે નેત્રપટલ છે એ જે લેન્સમાંથી જ્યાં પ્રતિબિંબ રચાવાનું છે એ કેવો થઈ ગયો હશે? તો કે આ જે લેન્સ છે એ પહોળો થઈ ગયો હશે, બરોબર છે, ફેલાઈ ગયો હશે, વિસ્તરણ પામ્યો હશે, એટલે લેન્સ કેવો બન્યો હશે? જાડો બન્યો હશે. અને એવા સમયે આપણે શું કહી શકીએ? તો કે જ્યારે લેન્સ જાડો બને ત્યારે લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટે, કેન્દ્ર લંબાઈ ઘટે તો નજીકની વસ્તુને સરળતાથી જોઈ શકીએ છીએ. આમ આંખ જ્યારે નજીકની વસ્તુને જુએ છે ત્યારે અવસ અસ્વસ્થતા અનુભવે છે, કારણ કે સિલિયરી સ્નાયુઓને એના પર વધારે કામ કરવું પડે છે. આ આપણે અગિયારમા ચેપ્ટરની શરૂઆત કરીને આજે સરસ મજાનો લેક્ચર આપણે જોયો, માનવ આંખ અને રંગબેરંગી દુનિયામાં માનવ આંખ વિશે જોયું. વધુ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. Thank you.